નીટની પરીક્ષામાં થયેલા કૌભાંડ લઈને દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે ત્યારે અનેક લોકો પરીક્ષા રદ કરીને ફરીથી લેવા માંગણી કરી રહ્યા છે રાજકોટમાં બહુમાળી ભવન પાસે વાલીઓ એકઠા થયા હતા અને નો ના સ્લોગન સાથે નીટની પરીક્ષા ફરીથી નહીં લેવા સામે વિરોધ દર્શાવ્યો હતો વાલીઓ અને વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે આ પરીક્ષા ફરીથી લેવાય તો ખરેખર મહેનત કરી છે તેવા વિદ્યાર્થીઓને અન્યાય થાય તેમ છે

સર મેઈન માંગણી તો અમારી એ જ છે કે જે આ નીટ ની એક્ઝામ ફરીથી લેવાની વાતો થાય છે ન જ થવી જોઈએ કેમ કે રીનીટ કરવાથી લાખો જે જેન્યુઅન સ્ટુડન્ટ મહેનત કરીને આગળ આવ્યા છે એ લોકોને મોટો અન્યાય છે અને એની વાત એવી છે સાહેબ કે 11 લાખ સ્ટુડન્ટ તો એવા છે કે જે ક્વોલિફાય નથી થયા 10 લાખ સ્ટુડન્ટને ને એડમિશન નથી મળતું તો હવે બાકી 3 લાખ સ્ટુડન્ટ એવા છે કે જે લોકોને 600 પ્લસ સ્કોર આવ્યો છે 550 સ્કોર આવ્યો છે તો એ લોકોને એડમિશન મળે છે કે અમારે ફરીથી એક્ઝામ આપી છે બહુમતી ની તરફેણમાં બધા હોય એટલે અમારી ડિમાન્ડ એક જ છે કે અમારા છોકરાઓના ભવિષ્યનું જુઓ એની મેન્ટલ કન્ડિશન જુઓ અમારા છોકરાઓ છે હવે અમે કહીએ છીએ કે તમે વાંચો તો કે અમે વાંચશું નહીં અમને હવે કોઈ ભરોસો જ નથી અમે અમે જે થાય કરી લેશો અમે બીએસએ કરી લેશું અમારે ડોક્ટર નથી થવું ત્યાં સુધીની સાહેબ માનસિકતા થઈ ગઈ છે એટલે અમારી ડિમાન્ડ છે एग्जाम ન થજો ફરીથી એકચ્યુલી જે બધી ઇન્સ્ટિટ્યુટ અને સોશિયલ મીડિયામાં કે છે રીનીટ રીનીટ પણ અમારા સ્ટુડન્ટ્સની અમારા કિડ્સની અમારા चिल्ड्रनની જરા પણ ઈચ્છા નથી રીનીટ આપવાની બીકોઝ લાસ્ટ 2 યર્સથી લોકોએ સખત પરિશ્રમથી સખત મહેનતથી લોકોએ જે માર્ક્સ મેળવ્યા છે અને હવે આફ્ટર 2 મંથસ એ લોકો ડિસ્કનેક્ટ થઈ ગયા છે સિસ્ટમ થી બધી સ્ટડીથી તો હવે એ લોકો અપિયર નહીં કરી શકે રીનીટ અને જે એનો મોરલ ડાઉન થાય છે રી મોટિવેટ થાય છે ન થવું જોઈએ અમારે એટલી જ માંગ છે કે રી અસેસમેન્ટ થવું જોઈએ રિઝલ્ટ પ્રોપર આવવું જોઈએ મારા દીકરાએ નીટ ટુ થાઉઝન્ડ ટવેન્ટી ફોરમાં આપી છે અને નીટ ની જર્ની જ્યારે એ લોકો સ્ટાન્ડર્ડ માં આવે છે ત્યારથી શરૂ થાય છે સ્કૂલમાં સખત પરીક્ષાઓ સખત મહેનત શેડ્યુલ ફોલો કર્યા પછી એ લોકો આ રિઝલ્ટ સુધી પહોંચી શક્યા છે અને કદાચ રીની લેવી હોય તો વિધિન અ કે વિધિન ટેન ડેઝ એ લોકો એમ કે પેપર લીક થયું હતું કે કઈ બી ચોરીઓ થઈ છે અને તમે ફરી આપો તો છોકરાઓ હજી મેન્ટલી અને એકેડેમિકલી એનાથી કનેક્ટેડ હોય